પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel ના કોંગ્રેસ ઉપર પ્રહાર. કોંગ્રેસના શાસનમાં સીદી સૈયદની જાળીની પ્રતિકૃતિ મહેમાનોને ભેટમાં અપાતી. સીદી સૈયદની જાળીને ગુજરાતની સંસ્કૃતિ સાથે કોઈ લેવા દેવા નથી. હવે ગુજરાત આવતા મહેમાનોને સરદાર પટેલની પ્રતિમા ભેટમાં અપાય છે. કડીમાં પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં Nitin Patel એ કર્યું આ પ્રકારનું નિવેદન.
અને પહેલાં કોંગ્રેસની સરકારો હતી એટલે મારે કહેવું ના જોઈએ, બહારથી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી. હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં. પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું. આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી, જે સન્માન આપ્યું, એટલે હવે આપણે બધાય હજારો સમારંભોમાં અમે જઈએ છીએ. હું હોઉં કે ગોરધનભાઈ હોય કે બીજા મહેમાનો હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા ભેટ આપે છે અને અમને ગૌરવ થાય છે. એ પ્રતિમા ખાલી દેખાવ પૂરતી શોભા માટે નથી, પણ એમાંથી શીખવાનું છે કે આપણે સમાજની એકતા રાખવાની છે.